એક દિવસ હું મારા સસરાના રૂમમાં તેલ લઈને માલિશ કરવા ગઈ તો મારા તો હોશ ઉડી ગયા, કારણ કે મારી સાથે એવું. અમારા ઘરની કામવાળી મારા સસરાના રૂમમાં રોજ રોજ તેલ લઈને માલિશ કરવા જતી અને હું રોજ રોજ રડવાનો એમના રૂમમાંથી અવાજ સાંભળતી. એક દિવસ મેં કામવાળીને આ વાત પૂછ્યું તો તેના ચહેરા પરનો રંગ ઉડી ગયો. તે મને કહેવા લાગી કે આ વાત કોઈને ના કહેતા. કામવાળીનું નામ કપિલા હતું અને કપિલાએ મને કહ્યું કે તમારે આ રાજ જાણવો હોય તો તમે મારી જગ્યાએ માલિશ કરવા જજો. અને જ્યારે હું મારા સસરાના રૂમમાં ગઈ તો મારા તો હોશ ઉડી ગયા. મારું નામ માયા છે. જે ઘરમાં મારા લગ્ન થયા હતા તે ઘરના રીત રિવાજ ખૂબ જ વિચિત્ર હતા. એવા કામ પણ કરવા પડતા જે આપણી સમજની બહાર હોય. મારા સાસરીમાં મારા ઘરમાં મારા સસરા અને મારા પતિ અને એક કામવાળી જ રહેતા હતા. મારા દિયર તો બહારના દેશમાં રહેતા હતા. મારા પતિનું નામ ચિરાગ હતું. મારા ઘરના મારા લગ્ન માટે રાજી ન હતા, કારણ કે અમારા પ્રેમ લગ્ન હતા. મારા પતિ ખૂબ જ બીમાર રહેતા હતા. મારા પપ્પાને એમ હતું કે ચિરાગ નશીલા દ્રવ્યનું સેવન કરતો હતો એટલા માટે એવું થઈ ગયા છે. હું વિચારતી હતી કે મારા લગ્ન હવે સારી રીતે થઈ જાય તો સારું, પણ એવું જ થયું નહીં. મારા ઘરમાં મારા પપ્પાએ ચિરાગને કીધું કે તમારી પાસે સાત દિવસ જ છે. આ સાત દિવસમાં મારી દીકરીને લગ્ન કરીને લઈ જાઓ, નકર અમે બીજા લગ્ન કરાવી દઈશું. ગમે તેમ કરીને ચિરાગને મારી સાથે લગ્ન પણ કર્યા. મારા ઘરેથી કોઈ ખુશ ન હતું. મને કીધું કે હવે તું આ ઘરમાં ક્યારેય નહીં આવી શકે. ચિરાગના પપ્પા તો લગ્નમાં ખુશીથી આવ્યા હતા. તેને અમારા લગ્ન બાબતે કોઈ વાંધો ન હતો. તેઓ હંમેશા એવું જ કહેતા કે પ્રેમ કરવો એ ગુનો નથી. મારા લગ્નમાં જ મારા ઘરની કામવાળીને મારી સાથે હતી. તેને કીધું કે સમય જતાં બધું ઠીક થઈ જશે. લગ્ન પછી મારા પતિ ખૂબ જ મહેનત કરવા લાગ્યા, કારણ કે અમારા ઘરે પૈસાની ખૂબ જ જરૂર હતી. ઘરે હું અને કપિલા બે જણા હતા. પણ એક દિવસ રાત થતાં મેં વિચિત્ર વસ્તુ જોઈ કે જેવી રીતે રાત્રે કપિલા ઘરનું કામ પતાવીને મારા સસરાના રૂમમાં જતી હતી, તેના હાથમાં તેલનો એક વાટકો પણ હતો. મને આવું જોઈને ખૂબ જ નવાઈ લાગી. તે દરવાજો બંધ કરીને અંદર જતી રહી. હું તો વિચારમાં પડી ગઈ. પછી તે રૂમમાંથી પાછી ન આવી. થોડા સમય પછી મારા પતિ કામેથી આવ્યા. મેં તેમને માટે ખાવાનું ગરમ કર્યું. પછી અમે બંને સાથે ખાવાનું ખાધું. પણ એ મારી કામવાળી કપિલા હજી પણ મારા સસરાના રૂમમાંથી બહાર ન હતી આવી.
પછી હું સૂઈ ગઈ હતી. પછી સવારે મારી ઘરના કામવાળી કપિલાને મેં પૂછ્યું, રાત્રે કેમ આટલું મોડું સુધી જાગતા હતા? પણ તેને કોઈ સરખો જવાબ ન આપ્યો. પણ એવું જ હવે તો હું દરરોજ રાતે થતું હતું. કપિલા રોજ રાત્રે મારા સસરાના રૂમમાં તેને મસાજ કરવા જતી હોય અને તે સવાર પડી હોય ત્યારે જ બહાર આવતી. હું પણ મોડી રાત સુધી જાગતી હતી, કારણ કે ચિરાગ રાત્રે મોડા કામ કરીને ઘરે આવતા હતા. પણ આ વાત મારા મગજમાંથી જતી જ ન નથી. તે અચાનક મેં અવાજ સાંભળીને તો મારા હોશ ઉડી ગયા. એ અવાજ ઘરમાં કામ કરતી કપિલાનો હતો. તે રાત્રે રડી રહી હોય તેનો અવાજ મને આવતો હતો. હું તો ચિંતામાં આવી ગઈ હતી કે આ બધું શું થઈ રહ્યું છે. મને પહેલાં એમ લાગે કે તે મારો વહેમ હશે, પણ પાસે જઈને જોયું તો કપિલા રડતી હતી. મને થયું કે કંઈક તો ખોટું થઈ રહ્યું છે. તે રાતે મેં દરવાજો પણ ખખડાવી, પણ કોઈએ ખોલ્યો નહીં. પછી મેં વિચાર્યું કે સવારે હવે કપિલા સાથે જ વાત કરી લઈશ. તે સવારે મારી સામે બેસી શાકભાજી સમારતી હતી. ત્યારે મેં તેને પૂછ્યું કે તમે રાત્રે સસરાના રૂમમાં શું કરવા ગયા હતા? તમારા હાથમાં તેલ પણ હતું અને તમે દરવાજો પણ બંધ કરી દીધો હતો. કપિલા સીધી જ વિચારમાં પડી કે તે મારી સામે કંઈ બોલી જ ના શકે. થોડીવાર ચૂપ રહીને તે બોલી કે તમારા સસરાના પગમાં દુખતું હોય છે, એટલા માટે હું તેમના પગે માલિશ કરવા ગઈ હતી. પછી મેં કહ્યું, કોઈ વાંધો નહીં, પણ દરવાજો બંધ કરવાની શું જરૂર હતી? હવે મારાથી નજર મેળવી શકતી ન હતી. મેં તેને કીધું કે તમે મારાથી કોઈ છુપાવતા તો નથી ને? તો તે કહેવા લાગી, ના, એવું કંઈ નથી, તમે ટેન્શન ના લો. પછી મેં તેના પર વધારે જોર ના આપ્યું. મને લાગ્યું હતું કે દાળમાં કંઈક તો કાળું જ છે. કપિલાને જોઈને એવું લાગતું હતું કે મારાથી કંઈક છુપાવી રહી છે. પછી મને વિચાર આવતો કે તે ઘરમાં પણ નવા નવા કપડાં પહેરીને ફરતી હોય છે. પછી મને મનમાં થતું કે પોતાના માટે તૈયાર થતી હોય. પણ વિચિત્ર વાત એ હતી કે મેં ક્યારેય પોતાના ઉપર ધ્યાન ન આપ્યું ન હતું. એને મેં તેને પૂછ્યું તો જવાબ આપતી કે તમારા સસરાના પગમાં દુખે છે. પણ મને એ વિચાર હતો કે સસરાના સૂઈ ગયા પછી પણ તેના રૂમમાં કેમ રહેતી હશે? આખી રાત તો કંઈ પગ નહીં દબાવતી હોય? મારી અંદર ઘણા બધા સવાલો ચાલુ થઈ રહ્યા હતા. પણ એક દિવસે એવું થયું કે જે જોઈને હું ચોંકી ગઈ હતી. એક દિવસ દરવાજો ખખડાયા વગર મારી કામવાળીના રૂમમાં જતી રહી. તે મને અચાનક જોઈને એ પણ અહીંયા તો હું તેને જોઈને ચોંકી ગઈ હતી.
મેં તેને કીધું, તમે તો મા બનવાના છો અને તમે મને કીધું પણ નહીં. મારું આવું બોલવાથી તે સાવ ગભરાઈ અને બોલી કે તમારા ખાનદાનમાં આ બધું અમે કોઈને ના કહીએ. જ્યાં સુધી આઠ મહિના ના થાય ત્યાં સુધી અમે કોઈને ના કહીએ. બધા એવું કહેતા હોય છે આવનાર બાળક ઉપર નજર લાગી જાય, પણ નહીં, તમને જોતાં જ એમ લાગી રહ્યું હતું કે તમને આઠમો જ મહિનો હતો. તે હવે ખુલ્લા કપડાં પણ પહેરતી હતી. પછી મેં કોઈ વાત પર સવાલ ના કર્યો. મેં તેમને કહ્યું કે તમે આરામ કરો, હું ઘરનું કામ જોઈ લઈશ. મને થયું કે આજે તો મારે કપિલાનું અને સસરાનું રાજ જાણીને જ રહેવું છે. પછી થોડીવાર પછી મેં જોયું કે કપિલા સૂઈ ગઈ હતી. તે તેના રૂમનો દરવાજો બહારથી લોક કરી દીધો. મેં વિચાર્યું કે આજે તો કપિલાના કપડાં પહેરીને તેની જગ્યાએ આજે હું તેલનો વાટકો લઈને સસરાના રૂમમાં જઈશ, કારણ કે મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો અને મને ડર પણ લાગી રહ્યું હતું કે કંઈક બીજું ના થાય તો સારું. પછી મેં કપિલાના કપડાં પહેરી લીધા અને મારા સસરાના રૂમમાં માલિશ કરવા ગઈ. ત્યાં તો નાની લાઇટ ચાલુ હતી. અંદર જઈને મેં દરવાજો બંધ કરવાનું નાટક કરેલું, કારણ કે કપિલા અંદર જઈને દરવાજો અંદરથી બંધ કરી દેતી, પણ મેં દરવાજો ખુલ્લો જ રાખ્યો. પછી હું મારા સસરાના પલંગ પાસે જઈને બેસી ગઈ. ત્યાં તરત જ એમને મારો હાથ જોરથી પકડી લીધો હતો. એટલો જોરથી પકડ્યો હતો, મને તો હાથ પણ દુખતો હતો, પરંતુ મેં મારું મોઢું ના ખોલ્યું. અને પછી મારા સસરા કહેવા લાગ્યા કે કોઈને ખબર ના પડવી જોઈએ કે તું મારી પત્ની છે. જો કોઈને ખબર પડશે તો તારા પેટમાં જે બાળક છે તે મારું છે, તો હું તારો એવો હાલ કરીશ કે જેવો બપોરે કર્યો હતો. આવું કહીને મારા સસરાને મેં જોરથી ધક્કો માર્યો. મારી પાસે આ એક જ મોકો હતો, એટલે હું ત્યાંથી ભાગીને મારા રૂમમાં આવી ગઈ. પાછળ તે મારા સસરા કપિલા કપિલા કરીને બૂમો પાડતા રહી ગયા. હું ભાગી ગઈ હતી. પછી મેં કપિલાને જગાડી અને ચિરાગને પણ જગાડ્યા અને પછી હું તેનો હાથ પકડી સસરાના રૂમમાં લઈ ગઈ. ચિરાગને પણ સીધી તેના રૂમમાં લઈને ગઈ. એમને સસરાજીને જોઈ રહ્યા હતા. રૂમમાં જઈને લાઇટ ચાલુ કરી અને ત્રણેયને જોઈને પપ્પા ચોંકી ગયા. એમ કહેવા લાગ્યા કે તમે ત્રણેય મારા રૂમમાં કેમ આવ્યા છો? એટલે મેં કહ્યું, મને તમારી બધી હકીકત ખબર પડી ગઈ છે અને તમે સાવ આવા નીકળ્યા. મારા સસરા મને કહેવા લાગ્યા, બેટા શું બોલી રહી છે? મેં કપિલાનું બધું રાજ જાણી લીધું છે. કપિલા એક કામવાળી નહીં પણ તમારી પત્ની છે.
મારા સસરાને કીધું કંઈ ના કહેતા, પરંતુ આ વાત નવાઈની એ હતી કે આ સંબંધ વિશે મારા પતિ ચિરાગ પણ જાણતા હતા, એટલે મને તો વિશ્વાસ જ ન હતો. પછી મારા સસરા મારી પાસે માફી માગવા લાગ્યા અને કહેવા લાગ્યા કે જો આ વાત સાચી છે, કપિલા એ કામવાળી નહીં પણ મારી પત્ની છે. અમારા લગ્ન થઈ ગયા હતા, પરંતુ હવે મને ડર હતો કે આ વાત બહાર આવી જાય તો તારા માતા પિતા તારા લગ્ન ચિરાગ સાથે ન કરાવે, એટલે હું કોઈને ના કહ્યું. પછી તેમને કપિલા જોડે પણ માફી માંગી અને તેમને પણ પત્નીનો અધિકાર આપ્યો અને થોડા મહિના પછી કપિલા એક સુંદર દીકરીને જન્મ આપ્યો. અમારા પરિવારમાં બધા લોકો ખૂબ જ ખુશ હતા અને ઘરમાંથી પણ સંપીને રહેવા લાગ્યા.